નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુદાની, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ 11 commerce, rypy e learning hub ચેનલની અંદર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. ચર્ચા કરી તે આપણે ચેપ્ટર નંબર 1, ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. મિત્રો, આ ચેપ્ટરની અંદર આજે આપણે નવા ટોપિક તરફ આગળ વધીએ. ચર્ચા કરવાની છે ધંધાકીય પ્રવૃત્તિઓનું વર્ગીકરણ. ધંધાકીય પ્રવૃત્તિઓનું વર્ગીકરણ, એની અંદર ત્રણ પ્રકાર આ વર્ગીકરણની અંદર આપની સમક્ષ છે વિદ્યાર્થી મિત્રો: વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગ. Yes my dear friends, trade, commercial and industry. તો એમાં આજે આપણે ચર્ચા કરવી છે વેપાર. વેપાર એટલે શું, વેપારના કેટલા પ્રકાર છે, કયા પ્રકારના વેપાર સાથે સંબંધ છે વેપારનો, એની લાક્ષણિકતાઓ, એની આપણે આજે ચર્ચા કરવી છે. મિત્રો, ધંધાકીય પ્રકારની અંદર વેપારની જો ચર્ચા કરીએ તો પહેલો ટોપિક વેપાર. ધંધાકીય પ્રવૃત્તિના વર્ગીકરણનો પહેલો જ ટોપિક વેપાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરીએ વેપાર એટલે શું. વેપારનો અર્થ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વેપાર એટલે શું? આપ દરેક મિત્રો વેપારથી જાણકાર હશો, પણ એક વ્યાખ્યા નફાના હેતુથી જોજો, ખાસ ધ્યાન રાખજો. આર્થિક પ્રવૃત્તિનો મેન હેતુ એટલે કે નફો, અને નફાના હેતુથી જ્યારે બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં, ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, બે વ્યક્તિઓ અને પાછો નફાનો હેતુ છે, જુઓ, નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં, વસ્તુ કે સેવાનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો થતો વિનિમય. ખાસ વિદ્યાર્થી મિત્રો ફોકસ કરો, નફાનો હેતુ છે. બે વ્યક્તિઓ અથવા તો બે કરતા વધારે વ્યક્તિઓ વચ્ચે જ્યારે વસ્તુ કે સેવા આપવામાં આવે છે, એની સામે નાણાં ચૂકવવામાં આવે છે, તો નાણાં ચૂકવવામાં આવે છે અને વસ્તુ કે સેવા લેવામાં આવે છે, ત્યારે એ જે વિનિમય, વિનિમય મીન્સ આપલે, નાણાં ચૂકવી અને વસ્તુ મેળવશો તો એ આપલે થશે, એટલે એને વેપાર કહી શકાય, ટ્રેડ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે ઉદાહરણ સાથે તમે જોઈએ તો એક ઉદાહરણ તમારી સામે છે. તમે દુકાનદાર પાસેથી પુસ્તક ખરીદો, તમે દુકાનદાર પાસેથી પુસ્તક ખરીદો અને એ પુસ્તકની ખરીદીની સામે તમે એ પુસ્તકના શું ચૂકવી આપશો? યસ મિત્રો, નાણાં ચૂકવી આપશો. તો વસ્તુ એટલે પુસ્તક, અને પુસ્તકની ખરીદી કરી છે અને તમે સામે નાણાં આપલે કરી છે, તો એક બાજુ અહીંયા પુસ્તક ખરીદવામાં આવ્યું છે, એની સામે તમારે અહીંયા નાણાંનો શું કરવો પડ્યો છે? વિનિમય. એટલે આ વસ્તુને વેપાર કહી શકાય. મિત્રો, બીજું ઉદાહરણ ખાસ સમજો વિદ્યાર્થી મિત્રો. બસની ટિકિટ ખરીદી, બસમાં મુસાફરી કરો. તમારે બસની અંદર મુસાફરી કરવી છે તો તમારે બસની ટિકિટ ખરીદવી પડશે. તો નાણાંના બદલામાં અહીંયા શેનો વિનિમય થયો? સેવાનો વિનિમય. પેલું ઉદાહરણ હતું એ વસ્તુના વિનિમય માટે છે મિત્રો, જ્યારે બીજું ઉદાહરણ જે છે એ છે વસ્તુના નહીં પરંતુ સેવાના વિનિમય માટે. તો અહીંયા એક બાજુ આપણે પુસ્તક ખરીદ્યું અને નાણાંનો વિનિમય કર્યો મિત્રો. અહીંયા આપણે બસની અંદર મુસાફરી કરી તો સેવાનો વિનિમય થયો. તો આ બંને ઉદાહરણો આપની સમક્ષ. વેપાર એટલે શું? વેપારના ઉદાહરણો. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. વેપાર, તમે જુઓ અહીંયા એક ભૈલો વસ્તુ ખરીદવા જાય છે, અહીંયા દુકાનદાર છે અથવા તો દુકાનદાર એમના પોતાના ડેસ્ક ઉપર એટલે કે મેજ પર તમને જ્યારે તમે વસ્તુ ખરીદો છો, તમે નાણાં આપો છો ત્યારે તમને સામે વસ્તુની આપલે કરે છે. તો એક વેપારનું ચિત્ર અહીંયા તમારી સમક્ષ રજૂ થયું છે. વિદ્યાર્થી મિત્રો, વેપારની લાક્ષણિકતાઓ જોઈએ આજે. વેપારની લાક્ષણિકતાઓ જોઈએ વિદ્યાર્થી મિત્રો. વેપાર છે એ આર્થિક પ્રવૃત્તિ છે. આના આગળના ટોપિકની અંદર આપણે ચોક્કસથી વાત કરી હતી કે વેપાર આર્થિક પ્રવૃત્તિ એટલા માટે છે કારણ કે વેપારની અંદર નફાનો શું થાય છે? ઉલ્લેખ થાય છે, નફો મેળવવામાં આવે છે, નાણાંનો વિનિમય થાય છે, આર્થિક ઉપાર્જન હેતુમાં હોય છે વેપારના. તો વેપાર એ આર્થિક પ્રવૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, બીજું, વેપારની અંદર બે પક્ષકારો છે. એક વસ્તુ ખરીદનાર અને બે વેચનાર. એક વસ્તુ લે છે તો સામે નાણાં ચૂકવે છે, તો ખરીદનાર અને વેચનાર. ત્યાર પછી વેપાર માટે વિનિમય અનિવાર્ય બાબત છે. 100% અહીંયા વેપારમાં વિનિમય થવો જોઈએ. વિનિમય એટલે વસ્તુ સેવા એમની આપલે, નાણાંની આપલે, વસ્તુની સેવાના બદલામાં નાણાંની આપલે, એટલે વિનિમય વેપારમાં ખૂબ અનિવાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી વેપારથી વસ્તુ કે સેવાની માલિકીની ફેરબદલી જોવા મળે છે.
આ વિદ્યાર્થી મિત્રો વેપારના લક્ષણો ચાલે છે, જરીક ફોકસ કરજો. વસ્તુના અવેજમાં નાણાં ચૂકવવામાં આવે છે. શું ચૂકવવામાં આવે છે? નાણાં. જ્યારે તમારે કોઈ વસ્તુ કે સેવાનો લાભ લેવો છે ત્યારે મિત્રો તમારે નાણાં ચૂકવવા પડશે, એમને નાણાંની આપલે કરવી પડશે. વેપાર છે સતત ચાલતી પ્રવૃત્તિ છે, may be a continuously a process. વેપારને રોજ બરોજ ચાલવું જ પડે. કોઈ દુકાનદાર છે, કોઈ ખેડૂત છે, કોઈ કરિયાણાનો વેપારી છે, કોઈ મોલની અંદર વેપાર કરે છે, ઘણા બધા the types of trade, ઘણા બધા પ્રકાર વેપારના હોય, પણ એ સતત ચાલે છે. રોજ સવારે દુકાનમાં જવું જ પડે માલિકને અને કસ્ટમરો એમની પાસે વસ્તુ ખરીદવા માટે આવતા જ હોય છે. નાણાંના વિનિમય સાથે એ વેપારી, એ ગ્રાહક જોડાયેલો હોય છે. એટલે વેપાર સતત ચાલતી પ્રવૃત્તિ છે. મિત્રો છેલ્લું જોઈએ, વસ્તુ કે સેવાનું મૂલ્ય અહીંયા નાણાંમાં નક્કી થાય છે. વિદ્યાર્થી મિત્રો, મેં જે મહત્વના મુદ્દાઓ છે મિત્રો એ મુદ્દાને હાઇલાઇટ કર્યા છે. તમે જુઓ, આર્થિક પ્રવૃત્તિ છે, બે પક્ષકારો છે, વિનિમય અનિવાર્ય છે, વસ્તુ કે સેવાની માલિકીને અહીંયા ફેરબદલી શક્ય બને છે, નાણાં કે વસ્તુની ચૂકવણી વેપારમાં ફરજિયાત જોવા મળે છે, વેપાર છે સતત ચાલતી પ્રવૃત્તિ છે અને વેપારની અંદર નાણું છે એ મૂલ્ય છે એ કિંમત એમાં નક્કી કે આંકણી કરવી પડતી હોય છે. મિત્રો આ છે વેપારની લાક્ષણિકતાઓ. અને એક સરસ મજાનો મને ગમતો મુદ્દો, વેપાર છે એ કાયદેસર થતી પ્રવૃત્તિ છે. ગેરકાયદેસર વેપાર તો ઘણા થાય છે, પણ વેપાર એમને જ કહેવાય જે કાયદેસર હોય. વિદ્યાર્થી મિત્રો, કાયદેસર પ્રવૃત્તિ થતી હોવી જોઈએ. ગેરકાયદેસર વેપાર એ વેપાર નથી. ખ્યાલ આવ્યો મિત્રો? તમે ગેરકાયદેસરમાં સમજી ગયા હશો, પણ વેપાર છે ખરેખર કાયદેસર થતી પ્રવૃત્તિ છે. આ વિદ્યાર્થી મિત્રો વેપારની લાક્ષણિકતા છે જે તમને 2 ગુણ કે 3 ગુણની અંદર 11 commerce વાણિજ્ય વ્યવસ્થાના વિષયમાં પૂછાય છે, પરીક્ષાની અંદર પૂછાય છે. મિત્રો આ વેપારની લાક્ષણિકતાને શીખ્યા પછી આપણે હજી નવો ટોપિક ભણવાનો છે વેપાર અનુસંધાને. તો વેપારના પ્રકારો, the types of trade. વેપાર ઘણા બધા પ્રકારના જોવા મળે છે. તો વેપારના જે પ્રકાર છે એ છે આંતરિક વેપાર, ઇન્ટરનલ ટ્રેડ, અને એક છે આંતરરાષ્ટ્રીય વેપાર, international trade. My dear friends, first internal trade અને ઇન્ટરનેશનલ ટ્રેડ, આ બંને પ્રકારના વેપારને થોડું વિસ્તૃત શીખીએ. વિદ્યાર્થી મિત્રો, આંતરિક વેપાર, આંતરિક વેપારની અંદર સૌપ્રથમ આપણે એમની વ્યાખ્યા જોઈએ. દેશની સરહદમાં જ, એટલે કે દેશની વિસ્તારમાં જુદા જુદા વિસ્તાર, પ્રદેશ, રાજ્યો વચ્ચે જ્યારે કોઈ વેપાર થતો હોય તો એને આંતરિક વેપાર કહેવાય. એટલે કે દેશની સીમાની અંદર એ રાજ્ય હોય, એ પ્રદેશ હોય, કોઈ વિસ્તાર હોય તો એમને આંતરિક વેપાર કર્યો કહેવાય. તો આ છે આંતરિક વેપાર. આંતરિક વેપારના ઉદાહરણ, સુરતનો વેપારી, યસ, ઉદાહરણ ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, સુરતનો વેપારી કાશ્મીરથી સફરજનની પેટીઓ ખરીદે તો એ આંતરિક વેપાર છે. હજી એક વિદ્યાર્થી ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અમદાવાદનો વેપારી રાજકોટથી નારંગી મોકલાવે, મતલબ આ દેશની સરહદની અંદર થયો વેપાર, એટલે આ આંતરિક વેપાર છે. વિતરણની દ્રષ્ટિએ આંતરિકના બે પ્રકાર પડે. ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, વિતરણની દ્રષ્ટિએ આંતરિકના બે પ્રકાર કયા કયા? તો કે જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી. જથ્થાબંધ વેપારી જથ્થાબંધ વેપાર કરે, છૂટક વેપારી છૂટક વેપાર કરે. આ છે આંતરિક વેપાર. આંતરિક વેપારને એક આકૃતિ ચલચિત્ર સાથે જોઈએ તો તમે જુઓ, અહીંયા જે વેપારી છે એ આમ એટલે કે કેરી લાવે છે, એ તાલાળા ગીરની છે, ત્યાંથી કેરી લઈ આવે છે અને લોકોને વેચે છે, તો એ આંતરિક વેપાર છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ, થોડું આગળ વધીએ એટલે બીજો પ્રકાર આંતરરાષ્ટ્રીય વેપાર, international trade. My dear friends, કોઈ પણ બે દેશો વચ્ચે, શબ્દને ખાસ પકડજો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ બે દેશો વચ્ચેના વેપારને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય. આંતરરાષ્ટ્રીય વેપાર, બે દેશો વચ્ચે જ્યારે વેપાર થાય તો એને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય. મિત્રો, દાખલા તરીકે જાપાનની કંપની ભારતના વેપારીને ટેલિવિઝન વેચે. અહીંયા જુઓ, બે દેશ છે, એક દેશ અહીંયા છે જાપાન અને એક દેશ અહીંયા છે ભારત. હવે જાપાનની કંપની ભારતના વેપારીને ટેલિવિઝન વેચે છે, મતલબ અહીંયા બે દેશો જોવા મળે છે. તો આ બંને દેશો વચ્ચે જ્યારે વેપાર થયો તો એ આંતરરાષ્ટ્રીય વેપાર છે. હજી એક ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ભારતમાંથી કેસર કેરી યુએસએ અમેરિકા મોકલવામાં આવે તો અહીંયા ભારત છે, અહીંયા યુએસએ અમેરિકા છે. તો મિત્રો, બંને દેશો વચ્ચે જ્યારે વેપાર શક્ય છે તો એ આંતરરાષ્ટ્રીય ટ્રેડ છે, ઇન્ટરનેશનલ ટ્રેડ છે. વિદ્યાર્થી મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપારમાં નીચેના વેપારનો થાય છે સમાવેશ. કયા વેપારનો? તો કે આયાત વેપાર, પુનઃ નિકાસ અને નિકાસ વેપાર, ઇમ્પોર્ટ એક્સપોર્ટ. તમે જુઓ આ ત્રણ બાબત એ આંતરરાષ્ટ્રીય વેપારમાં ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, ફોકસ કરું છું. આંતરરાષ્ટ્રીય વેપારની અંદર કયા વેપારનો સમાવેશ થાય? આયાત, નિકાસ અને પુનઃ નિકાસ.
ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? થોડી આકૃતિ સાથે, ચલચિત્રો સાથે જોઈએ તો આ છે એ છે આંતરરાષ્ટ્રીય વેપાર. તમે જુઓ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કન્ટેનરની અંદરથી, દરિયાઈની અંદરથી દેશો દેશો વચ્ચે જ્યારે વેપાર શક્ય બને છે તો એ છે આંતરરાષ્ટ્રીય વેપાર. આ છે આંતરરાષ્ટ્રીય વેપાર. Thank you so much વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ટોપિક ભણ્યા વેપાર, વેપારનો અર્થ, વેપારના લક્ષણો અને વેપારના પ્રકારો, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર. નવા ટોપિક સાથે વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ આભાર.